ઠે લોકોને કોલ કર્યા પણ માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલનું બોગસ ફેકબુક એકાઉન્ટ બન્યું અંજારપુરના ધારાસભ્ય યોગેશ પટેલનો બોગસ ફેસબુક એકાઉન્ટ ખુલતા તેમણે સાયબર સેલને સમગ્ર ઘટના બાબતે જાણ કરી છે જે અંતર્ગત તપાસ શરૂ કરવામાં આવી છે અંજારપુરના ધારાસભ્ય યોગેશ પટેલના કેટલા કાર્યકરોને બોગસ ફોન આવતા તેઓ ચોંકી ઉઠ્યા હતા તપાસ કરતા યોગેશ પટેલનો ભાષણ આપતો ફોટો મૂકીને કોઈ વ્યક્તિએ બોગસ એકાઉન્ટ બનાવ્યું હોવાનું જણાય આવ્યું હતું આ એકાઉન્ટમાં શરૂઆતમાં કેટલીક વાતચીત પણ કરવામાં આવી છે જ્યારે ઠગ દ્વારા કેટલાક કાર્યકરોને કોલ પણ કરવામાં આવ્યા હતા જેથી ધારાસભ્ય તેમના નામના એકાઉન્ટ કે કોલથી સાવધાન રહેવા માટે લોકોને સમગ્ર બનાવ મામલે સાયબર સેલ ને જાણ કરતા તપાસ શરૂ કરવામાં આવી છે ઉલ્લેખનીય છે કે અગાઉ રાજ્ય સરકારના મંત્રી ધારાસભ્ય પોલીસ અધિકારીઓ અને અન્ય રાજકીય આગેવાનોના સોશિયલ મીડિયા ઉપર બોગસ એકાઉન્ટ બનાવવાના બનાવ બની ચૂક્યા છે